મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હમ જય શ્રી કૃષ્ણ બધાયની અગિયારસના મારા.
આજે અગિયારસ છે મમ્મી, અગિયારસ થોડુંક ઓછું સંભળાણું તો અગિયારસના મમ્મી કહે છે બધાને જય શ્રી કૃષ્ણ. મમ્મી બધાય કહે છે હમણાં કેમ વિડીયો નથી બનાવતા?
હમણાં હેતલ ઘરે ન હોય ને, ગરબા રમવા જાય એટલે કોણ ઉતારે?
હા, અને થાકી ગયા હોય કા મમ્મી, ઘરનું કામ કરીને ગરબા રમવા હોય જાય તો એટલે વિડીયો ઉતારવાનો ટાઈમે નથી મળતો.
હમ
અને હમણાં અમારે મકાનનું થઈ જશે તો તોય પણ ટાઈમ નહીં મળે કા મમ્મી, સામાનને બધું હારસી તોય.
હમ
તો ચાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હજી એમ જ કમેન્ટ કર્યા રાખે છે, માસી કેમ નથી આવતા એમ. ચાલો, આજે અગિયારસ છે તો બપોરની રસોઈમાં શું બનાવ્યું છે તો તમે જુઓ, કેટલી બધી સૂકી ભાજી બનાવી નાખી છે. કેમ કે આજે એક જ શાક બનાવ્યું છે. મારા ઘરમાં બધાયને સૂકી ભાજી ભાવે. અને તેની સાથે જો મરચાં આપણે ફ્રાય કરી લીધા છે, તેની સાથે આ છે મસાલાવાળા સિંગદાણા, જે મારા ઘરમાં બધાને જ ભાવે. અને મારા અને મમ્મી માટે છે સૂકી ભાજી અને વેફર છે. અને જો મારા ઘરમાં બધાયને ભાવે ને એટલે પૂરી છે, પૂરી બનાવશું અને પપ્પા માટે રોટલી બનાવીશું. તો ચાલો આપણે બનાવી લેશું અને ગરમા ગરમ બધાય ખાતા જશે. જ કરીએ છીએ જેમાં આપણે પૂરી બનાવીએ છીએ ને પૂરી તળીએ છીએ ને એમાં જ આપણે રોટલી કરીએ છીએ કડાઈમાં. એટલે આપણે તાવડી કે લોઢી એ માંડવી નહીં, આમાં જ આપણે રોટલી કરી નાખીએ છીએ. તમે કોઈ આવી રીતના કરો છો? જો મસ્ત થાય છે. તો આપણે પછી આ છે ને રોટલી થઈ જાય ને એટલે આપણે તેમાં તેલ એડ કરી દેશું અને પૂરી બનાવી લેશું. જો આપણે અહીંયા દેખાડો તો અહીંયા આપણે વણતા પણ જાશું અને રોટલી કડાઈમાં બનાવતા પણ જાશું. કોણ કોણ આવી રીતના કરે કે વાસણ ઓછા થાય? આમાં રાખો જીનું બાબા, વાસણ ઓછા થાય, એકમાં જ થઈ જાય આપણે. જો આમાં તો બસ આપણે આમાં રોટલી બનાવતા જાશું. જો આપણે છે ને પપ્પા માટે હવે આ રોટલી છે એ છેલ્લી છે. હવે આમાં આપણે તેલ એડ કરી દેશું અને રોટલી આપણે બની ગઈ છે. જો તો રોટલી આપણે બનાવી લીધી, અમારે વધારે શેકેલી હોય હો રોટલી. અને હવે આપણે છે ને કડાઈમાં આપણે તેલ એડ કરી દેશું અને હવે આપણે પૂરી પણ બનાવી લેશું અને જમવા આપી દેશું. પપ્પાને પૂરી ઓછી. જો આમાં આમાં આપણે તેલ પણ એડ કરી દેશું પૂરી માટે. હવે પૂરી વણતા જશું અને ફ્રાય કરતા જશું. જો આપણે પૂરી ફ્રાય કરી લીધી છે, જો બધી ફૂલીને દડા જેવી થઈ છે. હવે આપણે આ પાપડ છે અડદના તેને ફ્રાય કરી લેશું, કેમ કે અડદના પાપડ છે એ મારા દીકરાઓને બહુ ભાવે છે. તો જો તેલ ગરમ જ છે, તો ચાલો આપણે તેને ફ્રાય કરી અને આપણે તેની પણ કથરોટ ભરી લેશું. જો અને આ અડદના પાપડ છે ને બહુ તેલ ના પીવે, એમ જ રહે, અને પૂરી પણ ન પીવે, પણ ખબર છે તેલમાં તળેલું છે, પણ ભાવે તો ખાવાનું ક્યારેક ક્યારેક.